આજથી જૂનાગઢના ભવનાથમાં મહાશિવરાત્રિના મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે મંદિર ખાતે ધ્વજારોહણ બાદ વિધિવત રીતે મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ધ્વજારોહણ સમયે સાધુ સંતો હાજર રહ્યા હતા. આ ઉપરાંત કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ આ સમયે હાજર રહ્યા હતા. આ મેળાના પ્રારંભ થતાની સાથે જ સંપૂર્ણ ભવનાથ પંથક જાણે શિવમય માહોલમાં રંગાઈ ગયું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. આ તકે હાજર સંતોએ જણાવ્યું કે મહાશિવરાત્રિનો મેળો એટલે જીવ અને શિવના મિલનનો સંગમ. બીજી તરફ મેળામાં ધૂણા ધખાવીને શિવની આરાધના કરતા નાગા સાધુ સંતોએ પણ જણાવ્યું હતું કે આપણી સનાતન વૈદિક પરંપરામાં નાગા સાધુએ વીર યોદ્ધા અને સૈનિક સમાન હોય છે. તેઓ જ્યારે જ્યારે ધર્મ પર સંકટ આવી પડે ત્યારે તેમની રક્ષા માટે અગ્રેસર હોય છે.
નાગા બાપુ હોય ને બે સનાતન ધર્મનો માર્ગ હોય. जैसे फौजी હોય ને, फौजी क्या છે? દેશનો રક્ષક છે. तो ऐसे ही નાગા બાપુ સનાતન વૈદિક સનાતન ધર્મનો ફૌજ છે. सनातन धर्म ने फौज बनाया था। हमारा देश ने ऊपर बहुत से राजाओं ने आक्रमण करके देश को आजाद कराया है और वो इसको अपने उसमें रखना चाह रहे थे, समझे? तो इस करके ये सनातन शंकराचार्य जी की सेना है, फौज है। जब भी कोई राष्ट्र देश के ऊपर कोई बात आएगी, कोई विपता आएगी, तो उसके लिए नागा समाज सबसे आगे रहती है राष्ट्र के लिए और देश के लिए। इस करके नागा समाज बनाया जाता है। और ये महाउत्सव चल रहा है कुंभ मेले से बाद है, Mahashivratri का चल रहा है, भोलेनाथ का है, भोलेनाथ की शिवरात्रि है। भोलेनाथ ने जैसे समुद्र मंथन हुआ था ना, तो समुद्र मंथन में से नौ रत्न निकला, तो नौ रत्न में से एक विष का प्याला निकला जिसको विषाहल कह देते हैं। उसको विषाहल का उसका इतना वो था त्रिकाल रूप कि उसको कहीं नहीं कोई अपने रख नहीं पा रहा था। उसका विष का जहर इतना बढ़ गया था कि वो पूरे आखा ब्रह्मांड नो कालो कर ही देता हो, तो काला कर रहा था। तो इस करके देवताओं ने यहाँ विनती कराया कि भोलानाथ તમે इनो दया करो, इन रोको। तो भोलेनाथ ने अपने कंठ में धारण कर ही लिया। जब से उनको नीलकंठ कहते हैं। और उसी दिन से महाउत्सव भोलेनाथ के ऊपर सबसे पहले भगवान विष्णु जी ने हरिद्वार से गंगा जल लेने सोमनाथ रामेश्वर इनने ऊपर जल चढ़ाया सर, इनने ऊपर शिवरात्रि ने महाउत्सव થઈ.
મહાશિવરાત્રિના મેળામાં દૂર દૂરથી ભક્તો અહીં આવતા હોય છે, જેમાં મહાશિવરાત્રિના રાતના સમયે નીકળતી શાહી રવેડી આ મેળાનું આકર્ષણનું કેન્દ્ર હોય છે. આ રવેડી પૂર્ણ થયા બાદ અંતમાં નાગા સાધુઓની મૃગીકુંડમાં શાહી સ્નાન બાદ મેળાની પૂર્ણાહુતિ થતી હોય છે.
આપણી પરંપરા પ્રમાણે આજે મહાસુદ નોમથી મહાસુદ તેરસ સુધી જે શિવરાત્રિનો મહોત્સવ આજથી ચાલુ થઈ ગયો છે. સવારે ભવનાથ મહાદેવના મંદિરે ધ્વજારોહણ થયા બાદ વિધિવત મેળાનો પ્રારંભ થઈ ગયો છે. આજથી જ લોકો હજારો અને લાખોની સંખ્યામાં ઉમટી પડ્યા છે. ખૂબ જ રંગે અને સંગે મેળો ઉજવાય એવી રીતે અત્યારે આયોજન થઈ રહ્યું છે. તંત્ર દ્વારા અને સંતો દ્વારા એક અનેરો ઉત્સાહથી આ આયોજન થઈ રહ્યું છે. તો હું ભારતીય આશ્રમ વતી આપ સૌને નિમંત્રણ પાઠવું છું કે વધારેમાં વધારે સંખ્યામાં આપ મેળાનો લાભ લો. આપણે જાણીએ છીએ કે અત્યારે કુંભનો માહોલ બહુ ચાલી રહ્યો છે. જે લોકો કુંભમાં નથી જઈ રહ્યા એ લોકો શિવરાત્રિના મેળામાં આવી અને આ મેળાનો લાભ લે અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરે, ગિરનારી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કરે.